માવઠાનો માર છતાં ખેડૂતો કેમ સહાયથી રહે છે વંચિત? મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત કેમ એક પણ વખત સહાય ચૂકવવામાં આવી નથી? ત્યારે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેતી ઉપર મોટું નુકસાન થયું છે. કરા સાથે વાવાઝોડું અને વરસાદ પડ્યો છે, ત્યારે વરસાદથી મોટું નુકસાન જગતના તાતને માથે આવ્યું છે. મોંઘા બિયારણ, ખાતર, ટ્રેક્ટર, ડીઝલ અને મજૂરી કરી હાલમાં રવિ પાકની વાવણી ચાલુ જ હતી, જેમાં જીરું, વરિયાળી, ચણા, અજમો, ઘઉં, મેથીની વાવણી કરેલી હોય અને એરંડા, કપાસ, તુવેરના ઊભા પાકમાં વાવાઝોડું ત્રાટકેલ, ત્યારે વરસાદથી તમામ પાક ધરતી ઉપર આડો પડી જવા પામ્યો છે, તે પણ નુકસાન આવ્યું છે. જેમાં જીરું, વરિયાળીને ખાસ મોટું નુકસાન થયું છે અને ફરી વાવણી કરવી પડશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. જ્યારે સરકારના કૃષિમંત્રી દ્વારા તાત્કાલિક ધોરણે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
હાજી બાબા, તમારું નામ શું છે?
વજીરભાઈ.
તો અહીંયા તમારે શું જીરું વાવ્યું છે?
જીરું આવ્યું.
કેટલા વીઘા?
હવે બાવીસ ત્રેવીસ વીઘાનું છે.
એટલે કાલ આ માવઠું થયું એનાથી તમારે શું નુકસાની ને કેટલું થયું માવઠું, કઈ રીતે થયું?
નુકસાનમાં તો એવું છે કે પાણી ભરાઈ ગયા બધા આખા કિયાડા અને રેટવાળ કરી નાખ્યું બધું.
એટલે નુકસાનમાં
નુકસાનમાં ઘણું નુકસાન થયું. જીરું કિયાડા બધા ભરાઈ ગયા ને જીરું બળી ગયું.
વરસાદ કેટલોક થયો હોય છે?
વરસાદ થયો હોય બે અઢી ઇંચ જેટલો થયો હોય, કરા હંગાતે પડ્યો.
મારું નામ પટેલ પ્રવીણભાઈ સગનભાઈ પટેલ, ગામ સડલા. કાલે વરસાદ સાડા ચાર વાગે ઘણો પડ્યો, ગામમાં પાણી ભરાઈ ગયા અને વરિયાળી નાની હતી, ઝીણી ઝીણી. વરસાદ સારો થઈ ગયો, નુકસાની આવશે ખેડૂત અને ચણા નુકસાની આવશે, વરિયાળી નુકસાની આવશે.
કાલ માવઠાનો કેટલોક વરસાદ પડ્યો?
કાલ વરસાદ ઘણો પડી ગયો કાલે અને કરા સાથે વરસાદ ઘણો પડી ગયો કાલ ચાર ચાર વાગે. અને અઢાર ઓગણીસ મેં વીમો લીધો હતો, વીમો સરકાર સ્ટેટ બેંકમાં વીમો એમને આપ્યો, મળ્યો નથી. અમુકને માણસોને આપ્યો છે, માથાભારે માણસો, નાના માણસને વીમો આપવામાં આવ્યો નથી. અને વીમાની પહોંચવું રસીદ બધું મારા ઘરે પડ્યું છે. અઢાર ઓગણીસ વીમો લીધેલો પડ્યો છે.
આ માવઠા બાબતે સરકાર પાસે તમારે શું રજૂઆત છે હવે?
સરકાર આપે તો ખેડૂત માટે સારામાં સારું પડે. વરિયાળીને નાની નાની આવું લગભગ બળી જશે, સારી થશે નહીં. જો સહાય કરે તો સારું છે.
મારું નામ હરજીભાઈ ડુંગર સડલા, રહેવાસી ખેડૂત ભાઈ છીએ. અને આમાં શું જીરા ને એવું બધું વાવી વરિયાળી ને બધું આવું હરી જેવડું થયું ઝીણું ઝીણું, ત્યાં તો વરસાદ પડ્યો ને ખાર નડ્યો મારતા ખૂટ્યો ને હવે સરખું થાય કે ન થાય કંઈ નક્કી થાય એવું નથી કંઈ અત્યારે. અને પાણી ખાર જ નકરો નીકળે જમીનમાં, શું પછી થાય? અને જીરું તો થતું નથી બિલકુલ, શું કરવું હવે? એટલે જીરાના પાણી મારા પડે છે અને નર્મદાને કીધું પણ પાણી બાણી તો કંઈ દેખાતું નથી. તો હવે કરવું શું તમને?
કાલ કેટલોક વરસાદ પડ્યો
અહીંયા પડ્યો વરસાદ તો ઘણો પડ્યો વરસાદ, બે થી અઢી ઇંચ
અને કરાઈ પડ્યા?
કરા પડ્યા મોટા જબર જબર કરા, જાજો કરા હોતા એક જાજી વાર તો એ કરા તો પડ્યા.